જે મસ્તી આંખમાં હોય છે તે સુરાલયમાં હોતી નથી. આંખથી આંખ વાત કરી શકે એક રીત છે. મારે તમને કંઈક કેવું હોય તો બોલ્યા વગર પણ કહી શકું કે જે મસ્તી આંખમાં હોય છે એ સુરાલયમાં હોતી નથી અને અમીરી અંતરની કદી મહાલયમાં હોતી નથી. હે, કરોડોની સંપત્તિ કડકીને બેઠા હોય પણ હારા કાર્યમાં કોઈ દી વાપરે નહીં. ગલગલિયા કરો તો દાંત કાઢે નહીં, તો એ કરોડોની સંપત્તિ શું કામની ભલામણ? હે, કે અમીરી અંતરની કદી મહાલયમાં હોતી નથી અને શીતળતા શોધવા માનવી તું દોટું કામ મૂકે. શીતળતા માટે, શાંતિ માટે કદાચ માણસ આબુ માઉન્ટ ઉપર જાય કે હિમાલયમાં વયો જાય, પણ એને કોઈ દી શાંતિ મળે નહીં, કારણ કે અંદરની જે ઉપાધિ છે એ કોઈ દી જાય નહીં. શીતળતા શોધવાને માનવી તું દોટું કામ મૂકે, જે હોય છે માની ગોદમાં એ હિમાલયમાં હોતી નથી. હે, એટલે આવા માના સાનિધ્યમાં અને માય ભગવાન રામદેવજી મહારાજની પાઠ પ્રસાદી હોય એનું ગુનાની વાત બીજક બારનો જે ધણી સારા એવા ભજનોની બધાએ રજૂઆત કરી અને સારા એવા સાજિંદા છે, ત્યારે માની એક સ્તુતિથી આપણે શરૂઆત કરીએ. ઉઠી અમર મેં દસ કમર મેં તું સમર મેં ચારણી, ઉઠી અમર મેં દસ કમર મેં તું સમર મેં ચારણી, ઉઠી અમર મેં દસ કમર મેં તું સમર મેં ચારણી, ગમર મેં ખડગ પર મેં રણનગર મેં નારણી. ધકમાર ધડધડ ધકમાર ધડધડ હોત હડડડ ગડડ ના દે ગડગડી, એક મોટ કરડડ મટી ફરડડ તોપતી સીતે કડી, ફરકંત ફરડડ કઈક લે જાડડ ના દે ઉકડે, સોનલ સમાડા લોક બાડા કપલ ખાડા ખડખડે. મારી એક ખંડી મહામંડી, મારી એક ખંડી મહામંડી પાપ ખંડી અવતરી, જે કાલ દંડી તું ખંડી, હરદડી નો પે કમંડી, હરદાંડી લાગ ચંડી. વાગેશ્વરી વિશ્વંભરી ખોડિયાર માડી સદાય અમર રેમ દ્રષ્ટિ રાખજે મારે દ્રષ્ટિ રાખજે. શક્તિ બની ચામુંડ દેવી, શક્તિ બની ચામુંડ દેવી, ચંડ મુંડ તોડ્યા હતા. લઈ પોકરણમાં તાર મુખ પર લઈ તોડ્યા હતા. કરી નાશ સુરકુંડનો, કરી નાશ સુરકુંડનો, તું ધર્મને તાપજે. ખોડિયાર માડી સદાય અમર રેમ દ્રષ્ટિ રાખજે. પેટ ધારણ દિવ્ય કાયા, વીણ કે કારે દિવ્ય કાયા જોગ માયા જન્મતી ગમતી સગડ પરિતાપ તે પણ જગત સવ નમતી હતી. ખમકાર કરતી ઘોડલીના પથ્થર ગુણ ગાતારિયા અણમોલ હાયમ તણામાં દિવસ ક્યાં ગાતારિયા, દિવસ ક્યાં ગાતારિયા. નવ લાખ દળ લઈને ચડ્યો નવ ઘણ, નવ લાખ દળ લઈને ચડ્યો નવ ઘણ, પ્રબલ ચારણ પહોંચ્યા. વરુવંડિયો પરમાત વરુણી ચાર સમુદર સોસિયા. ગડમાન ગડમાં બાડ કેરા લોટ ગડ હમજી ગયા. અણમોલ હાયમ તણામાં દિવસ ક્યાં ગાતારિયા, દિવસ ક્યાં ગાતારિયા. યુગનાથ મારી ચંદુરમાં બલભૂત બલવર બહુતરા. સોરાણ કુળમાં દેવ સાપલ કાન સાવજ ગણધરા. સુણ સાધ સાવડિયા રવિદાસ પણ થંભી ગયા. અણમોલ હાયમ તણામાં દિવસ ક્યાં ગાતા રિયા, દિવસ ક્યાં જાતા રિયા, દિવસ ક્યાં જાતા રિયા. માં ભગવતીના છંદની એક એક કડીની માલિપા, માં ભગવતીના એક એક પરચાની વાત છે. ની માને જ્યારે યાદ કરવી હોય કે આવડ ખોડલ આય આજ મોગલ મસરાડી, માતા આજ મેલડી જાગ જ્વાલા ગાઢાલી, અને અંબે કર્નલ આવ આજ મોગલ કુરબાડી, તો હાલી આવે હિંગોળ માડી ગેલ રાજલ મહાકાળી, અને સમરેશ્વરી નવ લખ સખત ચોરા દેવી ચારણા, અને આવો દેવી ઉતરો તમે માં સેવક આજ સુધારણા.